નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ થયા બાદ વિદ્યાર્થી સંગઠનની ચૂંટણી રદ થઈ, જેથી એક પણ વિદ્યાર્થી સંગઠનનું વજૂદ હવે રહેતું નથી. પરંતુ તેમ છતાંય વિદ્યાર્થી સંગઠનો કોઈકને કોઈક પ્રકારે પોતાના સંગઠનને ચર્ચામાં રાખવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને અસ્તિત્વની લડાઈમાં વિવાદને જન્મ આપી રહ્યા છે. ગઈકાલે પોલિટેકનિક કોલેજ ખાતે વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈના ઉપપ્રમુખ સુઝાન લાડમેને અન્ય એક વિદ્યાર્થી સાથે મારામારી કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર ભારે વાયરલ થયો, જેમાં પોલિટેકનિક કોલેજના સત્તાધીશોને પણ હસ્તક્ષેપ કરવાની પરિસ્થિતિ ઊભી થઈ. ત્યારે આજે આ ઘટનાના વિરોધમાં વિદ્યાર્થી સંગઠન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે પોલિટેકનિક કોલેજના ડીનને એનએસયુઆઈના ગુંડા તત્વો દ્વારા મારામારી કરી કેમ્પસનો માહોલ ખરાબ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સાથે તેમજ આવા તત્વો સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું.
N S U I મુર્દાબાદ। नहीं चलेगी, नहीं चलेगी। A B V P मैदान में।
વિદ્યાર્થી પોલિટેકનિકનો સ્ટુડન્ટ છે અને તો પણ અહીંયા આવીને તમે વિચારી શકો છો, પોલિટેકનિકના વિદ્યાર્થીઓની એજ
એ ખૂબ અયોગ્ય વસ્તુ છે અને જેથી આપણે કંઈ સ્ટ્રિક્ટ એક્શન લેવું જોઈએ એના પર.
કેટલા વિદ્યાર્થીઓ આમાં સંડોવાયેલા છે, છોકરાને મારવામાં.
અમે અત્યારે ગઈકાલે જ ઘટના બની, બરાબર છે. આજે છોકરાઓ આવેદનપત્ર આપી આવ્યા છે. બધું વિસ્તારપૂર્વક ચર્ચા કરીને અમે આગળ કાર્યવાહી જે હશે એ કરીશું.
વિદ્યાર્થીઓને એફઆરઆઈ કરવાની પણ માંગણી છે. શું સાહેબ કાયદેસર કાર્યવાહી કરશો?
વિદ્યા જે કાર્ય જે પ્રકારનું થશે એ રીતે કરીશું, કાયદા પ્રમાણે.
એમનું કહેવું છે કે વિદ્યાર્થી નથી ને બહારથી આવીને અહીંયા બેસે છે.
હા, જે હશે એ પ્રમાણે, કાયદા પ્રમાણે જે થતું હશે યુનિવર્સિટી પ્રમાણે એ કરીશું.
કેમ્પસમાં સીસીટીવી લાગ્યા છે, ચેક કરવા ચાલુ છે ખરા?
એના ફૂટેજ, હા, ફૂટેજ અમે જોઈશું આજે અને પછી જરૂર પ્રમાણે કાર્યવાહી કરીશું.
આજે આવેદનપત્ર અપાયું, શું કહેશો, કઈ રીતે?
નમસ્કાર. આજ રોજ એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો એનએસયુઆઈના કાર્યકર્તાઓ છેલ્લા ચાર મહિનામાં ત્રીજી ઘટના છે. એની પહેલાં પણ એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ફીસ કૌભાંડ કરવામાં આવેલું. થોડા દિવસ એના પછી તમે જુઓ તો એક પ્રાધ્યાપકને આ ફેકલ્ટીની અંદર આવીને ધમકાવવામાં આવેલા અને એના પર યુનિવર્સિટી પ્રશાસને કોઈ પણ એક્શન નહોતું લીધું. અને આજે ત્રીજી ઘટના એવી છે કે કાલે એક એનએસયુઆઈના કાર્યકર્તાએ એક સામાન્ય વિદ્યાર્થીને માર્યો છે. આ એક ફેકલ્ટીમાં ભયનો માહોલ ઊભો કરવા માંગી રહ્યું છે એનએસયુઆઈ, તો એની વિરુદ્ધ ફેકલ્ટી અને યુનિવર્સિટી પ્રશાસન કોઈ પણ પગલાં લેતું નથી, જે તદ્દન અયોગ્ય વસ્તુ છે. શું આ ફેકલ્ટીના પ્રિન્સિપલ સાહેબને બધા આ એનએસયુઆઈના લોકો તો બીવે છે? મારે એક જ પ્રશ્ન છે, આ સામાન્ય વિદ્યાર્થીઓ જે આજે અમને વિદ્યાર્થી પરિષદના એને એવું કહે છે કે અમે આ શું કહેવાય, આ ઘટનાથી અમે કંટાળી ગયા છે. વારંવાર ફેકલ્ટીમાં મારામારીની ઘટના થાય છે, કોઈ પ્રાધ્યાપકને આવીને ધમકાઈ જાય છે, ફીસ કૌભાંડ થાય છે, તો શું ફેકલ્ટી પ્રશાસન આના ઉપર કોઈ સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે ને?
શું માંગણી શું છે આપની?
એબીવીપીની ફક્ત એક જ માંગણી છે કે આવા વિદ્યાર્થી સંગઠન અને આમાં જે સંડોલા સંડોવાયેલા છે વિદ્યાર્થીઓ પર યુનિવર્સિટી પ્રશાસન અને ફેકલ્ટી દ્વારા સ્ટ્રિક્ટથી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવે, તેમના પર એફઆઈઆર કરવામાં આવે, જેથી આ એક ઉદાહરણ રૂપ થાય કે આવી ઘટનાથી વંચિત છે. આ વિદ્યાર્થીઓ ફેકલ્ટીમાં ભણતા બી નથી તો બી એને મારામારી કરે છે. અને તેમના જ્યારે આપણે પ્રમુખને પૂછવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે અમે બચાવ કરવા ગયેલા, શું કે આપણે જે સમાધાન કરવા ગયેલા, પરંતુ અગર કોઈ વ્યક્તિનો ફેટ પકડીને સમાધાન કરતું હોય એ મેં પહેલી વખત જોયું છે. તો વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે આવા વિદ્યાર્થીઓ પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે.
શું આજે શું જવાબ મળ્યો છે પ્રિન્સિપલ તરફથી?
પ્રિન્સિપલ સાહેબે એવું કીધું છે કે અમે કાર્યવાહી કરીશું, પણ મને લાગતું નહીં, કેમ કે આ ત્રીજી ઘટના છે. એની પહેલાં પણ એક શિક્ષકને આવીને ધમકાઈ ગયા, કાલે એક છોકરાને માર્યો અને એની પહેલાં ફીસ કૌભાંડ થયું. હવે અમારી માંગ ફક્ત એ જ છે કે અગર જો આના પર સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં ના આવે તો વિદ્યાર્થી પરિષદ હવે આંદોલન તરફ આગળ વધશે.